surat શહેરમાં રામનવમી નિમિત્તે શોભાયાત્રાઓ નીકળનાર હોય, જેને લઈને surat police ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિવિધ વિસ્તારોમાં કે જે વિસ્તારોમાંથી શોભાયાત્રા નીકળનાર છે તે રૂટ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. surat શહેરમાં રામનવમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થાય છે. રામનવમીના તહેવાર નિમિત્તે શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે, ત્યારે શોભાયાત્રામાં પોતાના નિયત રૂટ પર શાંતિપૂર્ણ માહોલમાં પસાર થાય અને હર્ષોલ્લાસ સાથે તહેવારની ઉજવણી થાય તે માટે surat police કમિશનરના આદેશથી અધિક પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા શોભાયાત્રા રૂટ, જેમાં surat રેલવે સ્ટેશનેથી દિલ્હી ગેટ, કલેમંડી, ભાગોળ ચાર રસ્તા, લાલ ગેટ, ચોક બજાર ચાર રસ્તાથી નાવડી ઓવારા પર કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં રૂટ પર આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગના ધાબા અને છતનું ચેકિંગ કરાયું હતું, તો હોટલનું પણ ચેકિંગ કરાયું હતું. સમગ્ર રૂટનું ડ્રોન કેમેરા દ્વારા નિરીક્ષણ કરાયું હતું. ઉપરાંત પોલીસ વાહનો સાથે સમગ્ર રૂટ પર ફ્લેગ માર્ચ પણ હાથ ધરાઈ હતી. ઉલ્લેખનીય છે કે શોભાયાત્રાના એક દિવસ પહેલા પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનર દ્વારા શોભાયાત્રા કાઢનારા તમામ આયોજકો સાથે મિટિંગ કરાઈ હતી, જેમાં તેઓને શોભાયાત્રા દરમિયાન જરૂરી તકેદારી રાખવા, પોલીસ સાથે સહકાર અને સૌહાર્દપૂર્વકનું વર્તન કરવા તથા સ્વયંભૂ શિસ્ત જાળવી શાંતિપૂર્ણ રીતે શોભાયાત્રા પૂર્ણ કરવા અંગે સૂચિત કરાયા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા પણ આયોજકો સાથે મિટિંગ કરાઈ હતી અને સમગ્ર શોભાયાત્રાનું ડ્રોન કેમેરા તથા પોલીસ કંટ્રોલ રૂમના સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ કરાશે તેમ પણ જણાવાયું છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.